ગાંધીનગર ખાતે ચૂંટણી પહેલા ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળી હતી. ઉલ્લેખનીય છે કે આગામી ચોવીસ સપ્ટેમ્બરના રોજ શિક્ષણ બોર્ડ ખાતે ચૂંટણી યોજાનાર છે. આ બેઠકમાં દરેક જિલ્લામાંથી ઉમેદવારી નોંધાવવા અરજદારો હાજર રહ્યા હતા. શાળા સંચાલક મંડળની બેઠકમાં પ્રમુખ અને મહામંત્રી પણ હાજર રહ્યા હતા. ગાંધીનગરની મધુર ડેરી ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે બેઠકમાં પાર્લામેન્ટરી બોર્ડ કયા ઉમેદવારની પસંદગી કરશે તે જોવાનું રહેશે. પાર્લામેન્ટરી બોર્ડ ઉમેદવારના નામ જાહેર કરવાની તૈયારી ચાલી રહી છે. નામ જાહેર થયા બાદ ઉમેદવાર શિક્ષણ બોર્ડની ચૂંટણીનું ભરશે ફોર્મ. આઠ જેટલા ઉમેદવારોએ શાળા સંચાલક મંડળની ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવી છે.
આપ સૌને જણાવતા આનંદ થાય કે ગુજરાત રાજ્ય સંચાલક મહામંડળ ગુજરાત ગુજરાત રાજ્ય સંચાલક મહામંડળ ગુજરાત પ્રદેશ એ મર્જ થયા પછીનું સુચારુ સંચાલકોના હિતનું કામ કરતું એક મંડળ છે. મારી ડાબી બાજુએ સિનિયર અને અનુભવી એવા અધ્યક્ષ મનુભાઈ રાવળ સાહેબ, મારી જમણી બાજુ એવા જ અનુભવી અને પૂર્વ પ્રમુખ માનનીય ભાસ્કરભાઈ સાહેબ છે, જે સાથે તમાલિયા સાહેબ અમારા મંડળના ઉપપ્રમુખ અને આજના બોર્ડ મેમ્બર, આજના સભ્ય છે. એના પીડી સોલંકી સાહેબ એ પણ અમારા પાર્લામેન્ટરી બોર્ડના સભ્ય છે. પીડી રાણા સાહેબ પણ અમારા પાર્લામેન્ટરી બોર્ડના સભ્ય છે. સંજયભાઈ રાવલ એ મારા મહામંત્રી છે.